નમસ્કાર ખેડૂત મિત્રો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે તારીખ વીસ માર્ચ બે હજાર ચોવીસને વાર બુધવાર આ વિડીયોની અંદર આપણે જાણીશું આજના તાજા જીરુના બજાર ભાવ તમામ માર્કેટયાર્ડના તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય જે મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો તો ચાલો ખેડૂત મિત્રો જાણી લઈએ જીરુના તાજા બજાર ભાવ राजकोट चार हज़ार बसौ रुपया चार हज़ार सात सौ पचास रुपया हड़वद चार हज़ार तरसौ रुपया चार हज़ार नौ सौ रुपया मोरबी चार हज़ार एक सौ पचास रुपया चार हज़ार छ सौ पचास रुपया बोटा तरह हज़ार बसो रुपया चार हज़ार पांच सौ पिस्तालीस रुपया ससदन चार हज़ार रुपया चार हज़ार स सौ पचास रुपया गोडल तीन हज़ार रुपया चार हज़ार आठ सौ रुपया વાકાને ત્રણ હજાર રૂપિયાથી ચાર હજાર સાતસો પચાસ રૂપિયા જેતપુર ચાર હજાર બસો રૂપિયાથી ચાર હજાર છસો એંશી રૂપિયા થરા ચાર હજાર રૂપિયાથી પાંચ હજાર ત્રણસો બાર રૂપિયા ઊંઝા ત્રણ હજાર બસો અગિયાર રૂપિયાથી છ હજાર પાંચસો રૂપિયા થરાદ ત્રણ હજાર નવસો એકાવન રૂપિયાથી પાંચ હજાર બસો રૂપિયા પાટણ ત્રણ હજાર સાતસો રૂપિયાથી ચાર હજાર આઠસો એકોતેર રૂપિયા जामनगर ते हज़ार रुपया थी चार हज़ार सात सौ ए रुपया भावनगर चार हज़ार रुपया चार हज़ार पाँच सौ पंचाणु रुपया सावरकुंडला तेरह हज़ार तरह सौ रुपया चार हज़ार नौ सौ रुपया कालावर चार हज़ार तरह सौ रुपया चार हज़ार छ सौ पचास रुपया बाबरा चार हज़ार एक सौ सीतेर रुपया चार हज़ार आठ सौ ऐसी रुपया जुनागढ़ चार हज़ार रुपया चार हज़ार छ सौ रुपया ખાંભા ચાર હજાર ચારસો પચીસ રૂપિયાથી ચાર હજાર પાંચસો રૂપિયા રાજુલા ત્રણ હજાર રૂપિયાથી ચાર હજાર સાતસો સિત્તેર રૂપિયા મહુવા ત્રણ હજાર બસો રૂપિયાથી ચાર હજાર નવસો રૂપિયા તો ખેડૂત મિત્રો આ હતા અજના તાજા જીરુના બજાર ભાવ તમામ માર્કેટ યાર્ડના વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા નવા આવ્યા હોય જે મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાની નમ્ર વિનંતી કારણ કે આ ચેનલ દ્વારા દરરોજના તાજા જીરુના બજાર ભાવ કે અન્ય ભાવની માહિતી જણાવવામાં આવતી હોય છે તેથી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાની નમ્ર વિનંતી તો આજના વિડીયોમાં બસ આટલું જ જય જવાન જય કિસાન